હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો બાળકોના વેકેશન હવે ખુલવાના છે, બાળકો હોસ્ટેલમાં જવાના હશે તો હું પણ એ જ તૈયારી કરું છું. મારો દીકરો પણ હોસ્ટેલમાં જવાનો છે, તો સ્પેશિયલ ડિમાન્ડ હતી કે મમ્મી આપણાવાળી ચકરી બનાવજે. એટલે આપણાવાળી ચકરી એટલે તમે અલગ સાંભળ્યું ને? હા, આપણાવાળી ચકરી. હું અલગ રીતે ચકરી બનાવું છું, એટલે એ બહુ સરસ ટેસ્ટી બને છે અને બાફવાની ઝંઝટ પણ નથી રહેતી. ફટાફટ બનાવી અને તૈયાર કરી શકો, એટલે કે 10થી 15 મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો એવી ચકરી બનાવવાના છીએ આજે આપણે. ચકરી અલગ અલગ ઘણા રીતે બનતી હોય છે, બનાવતા હોય છે, ઘરે બધા ઘરમાં અલગ અલગ બનતી હોય. તો હું અહીંયા મારી રીતેથી બનાવું છું, એટલે કે બાફવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય ને એવી ચકરી આજે આપણે બનાવીને તૈયાર કરવાના છીએ, અને એ પણ ઘઉંના લોટની. તો અહીંયા મેં 2થી 3 વાટકા ઘઉંનો લોટ લીધેલો છે. 3 વાટકા હતો ઘઉંનો લોટ, 3 વાટકી જેટલો ઘઉંનો લોટ મેં લઈ લીધેલો છે. હવે આપણે બધા મસાલાને તૈયાર કરી લેશું અને બેઝિક ઘરના બધા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જશે. અને એટલી સિમ્પલ છે ને બનાવવી, તમે ગમે ત્યારે બનાવી શકો એમ. આ જો મેં મલાઈ લઈ લીધેલી છે, આપણે જે દૂધમાં મલાઈ થાય ને એ મલાઈ જ લઈ લીધેલી છે. તાજી મલાઈ જ લેવાની છે, ખટાશવાળી મલાઈ લેશું તો પણ ચાલે, વાંધો ન આવે, પરંતુ એની સ્મેલ આવશે, એટલે બને ને ત્યાં સુધી આવી ફ્રેશ મલાઈ જ લેવાની છે. 3 વાટકા છે તો 1 વાટકો મલાઈ તમારે ઉમેરવાની રહે. આ રીતે તમારે માપ કરી લેવાનું. જોઈ શકો છો મેં અહીંયા 1 વાટકો ફ્રેશ મલાઈ ઉમેરી દીધેલી છે. એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે આ ચકરીનો. તો આ રીતે તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકશો. અને હવે આ જે આપણે ઘરના મસાલામાં બેઝિક મસાલા હોય ને એ જ ઉમેરવાના છે. તો સૌથી પહેલાં આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. એનો કલર એકદમ સરસ આવે ને એટલા માટે હળદર પાવડર ઉમેરવાનો, અને સ્વાદ અનુસાર જેટલી તીખાશ તમે ખાઈ શકતા હોય એ પ્રમાણે મરચું પાવડર ઉમેરી દેવાના છે. તમે અહીંયા લીલા મરચાં પણ ઉમેરશો એટલે મરચું પાવડર એ મુજબ ઉમેરવાનું. ધાણા જીરું પાવડર અને હિંગ ઉમેરી દેશું ચપટી, અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમકનું પ્રમાણ તમે ઘરમાં જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. જોઈ શકો છો મેં અહીંયા 3 લીલા મરચાં અને એક આદુનો કટકો અને અડધું લીંબુ નાખી અને આ રીતે પેસ્ટ બનાવી લીધેલી છે. આ લીંબુ નાખશો ને તો આદુ મરચાં જરા પણ કાળા નહીં પડે, એટલા માટે મેં લીંબુ ઉમેરી અને આ રીતે પેસ્ટ બનાવી લીધેલી છે. એ પેસ્ટ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં આખી એટલે કે બધે બધી પેસ્ટ ઉમેરી દીધેલી હતી. અને મોઈણ માટે તેલ ઉમેરી દઈશું. મેં અહીંયા તમે જોઈ શકો છો એક પાવરું એટલે કે એક મોટી ચમચી જેટલું મોઈણ ઉમેરી દીધેલું છે. અને એકદમ સરસ ટેસ્ટ આવે ને એટલા માટે તલ ઉમેરવાના. તલ ઉમેરવાનું ભૂલતા નહીં, બહુ જ સરસ લાગતા હોય છે એટલે જરૂરથી ઉમેરજો. હવે આપણે જે મિશ્રણ બધું ભેગું કરેલું છે ને એ બધાનો આપણે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. જો આ રીતે હળવા હાથેથી બધું બરાબર મિક્સ કરી લેવાનું છે પહેલાં, અને પછી પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. પાણી તમને આમ ગ્રીનિશ જેવું લાગશે, શા માટે ખબર? કે પાણીમાં છે ને મેં આદુ મરચાંવાળો જે બાઉલ હોય ને એ બાઉલમાં પાણી ફેરવી અને પછી એનાથી જ લોટ બાંધી લીધેલો છે. આપણે ગુજરાતી મહિલાઓ કાંઈ પણ છોડીએ નહીં નહીં, એટલે હું તો આવું જ કરું છું દર વખતે. તમે કેવું કરો છો એ કમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે તમે પણ આવી રીતે એમ કે આખું એમ કે જગ ધોઈ અને પછી એ મિશ્રણ બધું કાઢી લો છો કે કેવી રીતે એમ વાપરી લો છો કે કેમ? હવે જો આપણો એ વાતો વાતોમાં લોટ પણ બંધાઈ ગયો છે, તો હવે એને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું. એટલે 10થી 15 મિનિટ સુધીમાં તમારે એને રેસ્ટ આપવાનો છે. જો તમે રેસ્ટ ના આપો ને ફટાફટ બનાવી લો ને તો પણ ચાલે. મેં અત્યારે બહુ ઝાઝી વાર એટલે કે વધારે વાર નથી રાખેલો, માત્ર જો આ બધી સાફ સફાઈ કરીશ ને એટલી વાર જ રાખેલો છે. સાથે સાથે કરતા જઈએ ને તો શું થાય, છેલ્લે ફેલાવડો ન થાય. બાકી શું થાય, ઘણી વખત કે રસોઈ બનાવતા હોઈએ ને તો પછી છેલ્લે તમે આ સાફ સફાઈનું કામ રાખો ને તો કેટલોય ફેલાવડો થઈ જતો હોય છે. તો એ ના થાય ને એટલા માટે સાથે સાથે જ કરતી જાઓ. જો હવે આપણે લોયું પણ કાઢી લીધેલું છે. હું લોઢાનું જ લોયું વાપરું છું, એમાં બહુ સરસ બધું તળવાનું કામ થાય, એને બહુ છે પણ બહુ સરસ એમ. અને એમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલનું માપ આપણે તમારે જેટલું લોયામાં સમાય એ પ્રમાણે રાખવાનું છે. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તમે તમારા ઘરમાં જે તેલ ખાતા હોય એ તેલનો ઉપયોગ કરી અને નાસ્તો બનાવી શકો, એમ ચકરી બનાવી શકો. હું તો લગભગ બધા નાસ્તા સિંગ તેલમાં બનાવું છું, એટલા માટે મેં સિંગ તેલ લીધેલું છે. હવે લોટને આપણે ગુણી લેવાનો છે. જોઈ શકો છો તમે કેટલો સોફ્ટ લોટ છે. આ રીતનો એકદમ સરસ, બહુ ઢીલો પણ નહીં અને બહુ કડક પણ નહીં, એ રીતે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. જોઈ શકો તમે આમ હાથેથી પ્રેસ કરો ને એટલે એકદમ સરસ થાય છે. એ રીતે તમારે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. હવે આ રીતે મોટા મોટા લુવા બનાવી લેવાના છે. જે રીતે તમારા સંચામાં સમાઈને એ પ્રમાણે તમારે લુવા બનાવી અને તૈયાર કરવાના છે. જોઈ શકો આ રીતનો મારી પાસે પિત્તળનો સંચો છે. તમારી પાસે સ્ટીલનો હોય તો પણ ચાલે એમ, અને એમાં પણ તમે બનાવી શકો. જે રીતનું તમારી પાસે હોય એમાં બનાવી શકો. જો સ્ટારવાળી જાળીમાં બનાવવાનો છે. આ રીતે મારે બે સાઈડથી ખુલે ને એવો છે, એટલે એ એકદમ ઇઝી પડે એમ. એક વખત જ તમારે ઉપરથી ખોલવાનો રહે, બાકી તમે નીચેથી ફિલ કરતા જાઓ અને બનાવતા જાઓ એટલે એકદમ ઇઝી રહે છે. એટલે આ મને તો ફાવે છે, તમને જે રીતે ફાવતું હોય એ રીતે તમે તમારો સંચો વાપરી શકો, પરંતુ સ્ટાર નોઝલમાં જ તમારે આને બનાવવાનું છે એમ. ચકરી બનાવવાની છે. ચકરીની જારી હોય ને એ જારીમાં બનાવવાનું છે.
આ રીતે જો બધો જેટલો સમાય ને એટલો લોટ ભરી દેવાનો છે. મારે જે આ લોટ છે ને એમાંથી 3 સંચા થયેલા હતા. 3 સંચામાં આરામથી મારે બની ગયેલું હતું. 3 વાટકા છે ને એટલે 3 સંચાનું મારે માપ જ છે, એ માપથી જ હું બનાવું છું. જેટલું આવે એટલું તમારે એમાં સમાઈ અને પેક કરી દેવાનું છે. એકદમ સરસ રીતે ટાઈટ કરી દેવાનો છે સંચો અને ચકરી પાડવાની છે. તમને કઈ રીતે ફાવે, જો ડાયરેક્ટ તમારે તેલમાં પાડવી હોય ને તો પણ કોઈ વાંધો ન આવે, તમે ડાયરેક્ટ તેલમાં પણ પાડી શકો. પરંતુ હું તો છે ને બાળકોને શું હોય આમ રાઉન્ડ રાઉન્ડવાળી ચકરીની જેમ બને ને એ બહુ ગમતી હોય, એટલે હું એ જ રીતે પાડીશ. જો આ રીતે એક મારી પાસે લાકડાનું પાટિયું છે, એ પાટિયા ઉપર જ ચોપિંગ બોર્ડ છે, એ ચોપિંગ બોર્ડ જ ઉપર જ હું આ રીતે ફેરવતા ફેરવતા પાડી લઈશ. તમે એકી સાથે પાડી અને પછી એમાંથી રાઉન્ડ રાઉન્ડ પણ બનાવી શકો અને આ રીતે તમારે જો બનાવવી હોય તો પણ તમે બનાવી શકો. મને આ રીતે ઇઝી લાગતું હતું એટલા માટે મેં આ રીતે બનાવેલી છે. તમને જે રીતે ફાવે ને એ રીતે તમે બનાવી શકો. એક કામ પણ તમે એવી રીતે પણ કરી શકો કે છાપા ઉપર બધું પાથરી અને પછી પણ તમે રાઉન્ડ કરતા જાઓ અને બનાવી શકો. જો મેં એક સાથે આટલી પાડી લીધેલી છે, આ થશે ને ત્યાં સુધીમાં હું પાછી બીજી બનાવી લઈશ. એ રીતે કરતી હોઉં છું, સ્ટોર નથી કરી રાખતી. જો તમારે થોડી બધી એકી સાથે પાડી અને પછી તરવી હોય ને તો તમે એમ પણ કરી શકો. અહીંયા મારે તેલ થઈ ગયું હતું બાજુમાં, એટલે હું સાથે સાથે તળતી પણ જઈશ. એટલે કે એક સાઈડ પાડતા જઈએ અને એક સાઈડ તળતા જઈએ તો આરામથી બંને કામ સાથે થઈ જતા હોય. કારણ કે મારે પછી ચકરી બની જાય એટલે મારે ટ્યુશનમાં જવાનું હતું, તો મેં ફટાફટ આ રીતે એકી સાથે બંને કામ કરેલા હતા. તમે ચકરી પાડી અને પછી બધી એકી સાથે તરી પણ શકો, એ રીતે પણ કરી શકો. જો આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન એવી ચકરી બનાવી અને તળી અને તૈયાર કરવાની છે. ધીમા ગેસ ઉપર તળવાની છે, એટલે કે બહુ ધીમો પણ નથી રાખવાનો અને હાઈ ફ્લેમ પણ નથી રાખવાની. મીડિયમ એવા ગેસની ફ્લેમ પર જ શેકવાની છે, તમારે ચકરીને તળવાની છે. કારણ કે જો ધીમો ગેસ હશે ને તો વધારે તેલ પી લેશે અને વધારે ફાસ્ટ ગેસ હશે ને તો શું થશે કે તે એ છે ને ઉપરથી બ્રાઉન થઈ જશે પરંતુ અંદરથી કાચી રહેશે. એટલે તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ગોલ્ડન બ્રાઉન ચકરી તરીને તૈયાર કરવાની છે. જોઈ શકો કેટલો સરસ કલર આવેલો છે. આ રીતે ચકરી બનાવશો ને તો બહુ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. અમારે તો બધાને બહુ જ ફેવરેટ છે, બધાને બહુ જ ભાવે છે અને સ્પેશિયલી મારા નિકુંજને તો આ બહુ જ ભાવે છે, એટલા માટે હોસ્ટેલે લઈ જવા માટે મેં આ બનાવેલી છે ચકરી. તમે પણ તમારા બાળકોને હોસ્ટેલના નાસ્તામાં આ ચકરી આપી શકો છો, સવારે નાસ્તામાં પણ, એટલે કે ટિફિન બોક્સમાં પણ આ ચકરી આપી શકો છો. હવે સ્કૂલ ખુલશે એટલે બાળકોને નવા નવા નાસ્તાઓ જોશે, એટલે આ બનાવી અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. જોકે મહિના સુધી સંચવાય જ નહીં, આ તો ફટાફટ પૂરી થઈ જતી હોય છે.
તો આવી રીતે ચકરી તમે બનાવી શકો, ટ્રાય કરી શકો. મારી રેસીપીથી તમને કેવી લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. એકદમ ટેસ્ટી બને છે, એક વખત જરૂરથી ટ્રાય કરો ને ટ્રાય કરો ને તો મને ઇન્સ્ટાગ્રામમાં જરૂરથી જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. બાય.